હલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું રીંગણના ઓળાની રેસીપી. શિયાળો આવતા જ માર્કેટમાં આ રીતના મોટા રીંગણ આવવાની શરૂઆત થઈ જાય છે અને શિયાળામાં ગરમા ગરમ ઓળાની સાથે બાજરીનો રોટલો ખાવાની મજા જ કંઈક ઓર હોય છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો આ રીતના જે મોટી સાઇઝના રીંગણ ઓળો બનાવવા માટે મળતા હોય છે તે લઈશું. તો જ્યારે પણ તમે ઓળો બનાવવા માટે રીંગણ લેવા જાઓ ત્યારે રીંગણ થોડું પોચું હોય તે રીતનું લેવું, તો તેમાં બીજ થોડા ઓછા હોય છે. હવે રીંગણને એકદમ સરસ રીતે ધોઈ કોરું કરી અને તેના પર તેલ લગાવી અને આ રીતે આપણે ગેસ પર શેકી લેવાનું છે. રેસીપીને આગળ જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ઘણા લોકો રીંગણને શેક્યા વગર જ રીંગણની છાલ ઉતારી અને તેને કટ કરીને બાફીને ત્યારબાદ તેનો રીંગણનો ઓળો બનાવતા હોય છે. પણ જો આ રીતે તમે રીંગણને શેકી અને ત્યારબાદ તેનો ઓળો બનાવશો તો તેનો ટેસ્ટ એકદમ સરસ ઢાબા સ્ટાઇલ જેવો જ આવશે. રીંગણને શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ જ રાખવાની છે અને આ રીતે રીંગણને પલટાવતા જઈ અને બધી જ બાજુથી એકદમ સરસ રીતે શેકી લેવાનું છે. જેમ જેમ તમારું રીંગણ શેકાતું જશે તેમ તેમ તમારે રીંગણની ઉપરની છાલ ઉખડતી દેખાશે. રીંગણને શેકાતા ફક્ત 10થી 12 જ મિનિટનો સમય લાગે છે. તો આ રીતે આપણે બધી જ તરફથી રીંગણને પલટાવી અને શેકી લેવાનું છે. અને જેમ જેમ રીંગણ શેકાતું જશે તેમ તેમ રીંગણમાંથી એકદમ સરસ સુગંધ આવવા લાગે છે. તો હવે તમે જોઈ શકો છો કે રીંગણ એકદમ સરસ રીતે બફાઈ ગયું છે અને તેની છાલ પણ ઉખડવા લાગી છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને રીંગણને થોડું ઠંડુ થવા દઈશું. રીંગણ થોડું ઠંડુ થાય એટલે તેને એક બીજા પ્લેટમાં કાઢી લઈશું અને હાથની મદદથી આ રીતે તેની ઉપરની છાલ આપણે કાઢી લઈશું. રીંગણ એકદમ સરસ રીતે શેકાઈ ગયું હશે તો એની છાલ આ રીતે આસાનીથી નીકળી જાય છે. હજુ પણ રીંગણ એકદમ ગરમ છે તો ચપ્પાની મદદથી આ રીતે બધી જ છાલ ધીરે ધીરે કાઢી લઈશું. હવે તમે જોઈ શકો છો કે રીંગણ ઉપરથી બધી જ છાલ નીકળી ગઈ છે અને તેનું આ રીતે ડીટાનો ભાગ પણ મેં કટ કરી લીધો છે. હવે આ બફાયેલા રીંગણને આપણે આ રીતે મેસરની મદદથી મેશ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે રીંગણ એકદમ સરસ રીતે મેશ કરી લીધું છે. તો હવે તેમાંથી ઓળો બનાવી લઈએ. એક કડાઈમાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે.
જીરું ફૂટે એટલે ઝીણા સમારેલા આદુ મરચાં લસણ ઉમેરવાના છે. અત્યારે મેં આદુ મરચાં લસણને ચોપરમાં ચોપ કરીને ઉપયોગમાં લીધા છે. જો તમારે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો છો. હવે આદુ મરચાં લસણને થોડું શેકી લઈશું એટલે તેમાં રહેલી કચાશ નીકળી જાય. હવે આદુ મરચાં લસણ થોડા સંતળાઈ જાય ત્યારબાદ તેમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરવાની છે. તો 3 નંગ જેટલી ડુંગળીને મેં ઝીણી સમારીને ઉપયોગમાં લીધી છે. હવે ડુંગળીને પણ આપણે એકદમ સરસ રીતે શેકી લઈશું. હવે તેમાં 1 ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે. ડુંગળીને આપણે એકદમ પરફેક્ટ શેકવાની છે. જો તમારી ડુંગળીમાં કચાશ રહી જશે તો ઓળામાં ટેસ્ટ સારો નહીં આવે. તો હવે તમે જોઈ શકો છો કે ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે ડુંગળી એકદમ પરફેક્ટ રીતે શેકાય ત્યારબાદ તેમાં ટામેટાં ઉમેરીશું. તો 3 નંગ જેટલા ટામેટાને મેં ચોપ કરીને ઉપયોગમાં લીધા છે. તમારે જો ટામેટાને મિક્સરમાં પ્યુરી બનાવીને ઉપયોગમાં લેવી હોય તો તમે લઈ શકો છો. હવે ટામેટાને પણ ડુંગળી સાથે મિક્સ કરી અને શેકી લેવાના છે. આજે હું ઓળામાં ફક્ત લીલા મરચાંનો જ ઉપયોગ કરવાની છું. જો તમારે લાલ મરચાંનો ઉપયોગ કરવો હોય તો તમે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. હવે ડુંગળી અને ટામેટાં એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે, તો તેમાં 1 ચમચી હળદર પાવડર ઉમેરીશું. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. જો તમારે લાલ મરચું પાવડર ઉમેરવું હોય તો આ સમયે તમે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. સૂકા મસાલા પણ ડુંગળી ટામેટાં સાથે એકદમ સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ જે રીંગણને આપણે મેશરની મદદથી મેશ કરીને રાખ્યું હતું તે ઉમેરી દઈશું. હવે આ બધી જ સામગ્રીને મિક્સ કરી લેવાની છે. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. મીઠું આપણે પહેલાં પણ ઉમેર્યું હતું તો ટેસ્ટ કરીને જ ઉમેરવું. તો તૈયાર છે આપણો રીંગણનો ઓળો. આ રીંગણના ઓળાને તમે ગરમા ગરમ બાજરીના રોટલા સાથે સર્વ કરી શકો છો. તો છે ને રેસ્ટોરન્ટ કે પછી ઢાબા સ્ટાઇલ રીંગણનો ઓળો ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. લાસ્ટમાં તેમાં લીલા ધાણાથી ગાર્નિશિંગ કરીશું અને હવે ગરમા ગરમ રીંગણનો ઓળો સર્વ કરી લઈએ. સર્વ કર્યા બાદ લાસ્ટમાં તેમાં લીલા લસણથી ગાર્નિશિંગ કરીશું. તો તૈયાર છે આપણો ગરમા ગરમ રીંગણનો ઓળો. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.